નમસ્કાર મિત્રો, હું છું આપ સૌનો યુવરાજ અને આજે આપ સૌની સમક્ષ હું એક વાત મૂકવા આવ્યો છું કે જે તે વ્યક્તિ અમારી ઉપર આરોપ લગાવી રહ્યું છે કે વિજય સુવાળા કે તેનો ભાઈ મારી જોડે ખંડણી કરે છે, તો અમારું કામ છે ગાવાનું, ગરબા કરવાનું અથવા અભિનય કરવાનું, ખંડણી કરવાનું નહીં. અને હું તમને બધાને એક વાત પૂછવા માંગુ છું કે એક કલાકાર કોઈની જોડે ખંડણી કરવા જાય એ વસ્તુ શું તમને બધાને માનવામાં આવે છે? બીજી વાત કે કોઈ વ્યક્તિ મારા ઘર પરિવાર ઉપર એક વાર આંગળી કરી જાય, બે વાર આંગળી કરી જાય, હું કેટલી વાર ચલાવી લઉં? હું કેટલી વાર એ વસ્તુને જાતી કરું? તો શું એ વ્યક્તિને પ્રશ્ન પણ ના કરી શકું? ચલો, મારી જગ્યાએ તમે જ હોય, યુવરાજને છોડી દો, યુવરાજની જગ્યાએ તમે જ હોય અને તમારા ઘર પરિવાર ઉપર કોઈ બહારનો વ્યક્તિ વારંવાર આંગળી કરી જાય તો શું એ વ્યક્તિને તમે જતો કરશો? તમે ચલાવી લેશો? તમે સહન કરી લેશો? તો હું તમને બધાને આ પ્રશ્ન કરવા માંગુ છું. જય માતાજી.